નમસ્તે અંકલ જી. मैं क्या नमस्ते अंकल जी, पहचानिया?
આજે વાત કરી મેં.
બસ આવી જતી બસ.
જરૂરી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
મને એવું લાગે કે દવા
<laughs>
એ હાથો
એ પડ્યો. બે દોસ્ત બન ગયે દુશ્મન. દેખો દેખો, એ જતો રે.
ચાલુ.
મિત્રો, બધા આ તમાકુ અલગ હશે ખરું, તમાકુ જ છે ને. અને આવું હવે.
પેલું ઝૂમ કર.
થઈ ગયું. તો એટલે કરી દઈએ તારા માટે.
તો મિત્રો, આપણે મોહમ્મદપુરા એવા જે સ્થાન હતું આપણું જે નક્કી કર્યું હતું તે આવી ગયા છીએ. હવે આપણે અહીંયાથી જે કાર્યકારી ચાલુ કરવાનું છે તે આપણે આગળથી વિડીયોમાં બતાવીશું, બતાવી દઉં. તો ગાઈસ, આપણે મોબાઈલ જે બ્લોગ લઈ લો.
ભાઈ, નોઈસ બંધ કરો તમારું.
થઈ ગયું ચાલુ ચાલુ. સો ગાઈસ, મોહમ્મદપુરા આવી ગયા છે. અહીંયાથી આગળનો બ્લોગ હું તમને બતાવું RSSનો.
આ સરપંચ શ્રી છે આપણી પાસે અત્યારે, ગામના સરપંચ છે. આપ આપનો પરિચય આપો અને પરિચય આપીને ગામ વિશે થોડી ઘણી માહિતી આપો.
મારું નામ પડિયાર હરમનભાઈ લક્ષ્મણભાઈ, મમત્રા સરપંચ. એટલે અત્યારમાં હાલમાં તો માજી ગણાવું. આ ગામ ધારો કે વર્ષો પહેલાં જે તે સમયે મોહમ્મદ બેગડાએ અને સુલતાનપુરા ગામ સુલતાન બેગડાએ વસાયેલું એવું જાણવા હકીકત છે.
મોહમ્મદ બેગડો, જે આપણે નામ સાંભળ્યું છે બધાએ, એણે વસાયેલું ગામ છે.
હા,
કારણ કે એણે જ્યારે એન્ટ્રી અહીંયા મારી હતી ત્યારે પહેલો પડાવ અહીંયા આગળ આવ્યો હતો. અહીંયા આવ્યા હતા, દરિયો આગળ છે જે આપણે જઈશું, દરિયામાંથી જે મહીસાગર નદીમાં જે સાગર મળે છે એ જગ્યાનું મુખ પ્રદેશ જે કહેવાય ને, એટલે બોટો બધી અહીંયા સુધી આવતી હતી અને અહીંયાથી એ લોકોએ એન્ટ્રી મારી પહેલો પડાવ અહીંયા આગળ હતો. પછી અહીંયાથી પછી એ સુલતાનમાં, એટલે એનો સુલતાન એને મળવા આવ્યા, બાજુમાં જ ગામ છે સુલતાનપુર, એટલે એનું નામ સુલતાનપુર પાડ્યું હતું. અને પછી ત્યાંથી ગયો તો પાવાગઢ, બરાબર ને?
બરાબર.
બતાવવા બી આવશે ખરાબ. તો આ બરાબર દેખાતું નથી.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે.